ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાંથી એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજના સૂત્ર સાથે સોળ મુદ્દાઓ આધારિત નવા સમાજ બંધારણનો ઔપચારિક અમલ શરૂ થયો છે. આ ઐતિહાસિક નિર્ણયને લઈ દિયોદર તાલુકાના ઓગડજી ધામ ખાતે એક વિશાળ બંધારણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાખોની જનમેદની ઉમટી પડી હતી. સમગ્ર સમાજમાં નવા બંધારણને લઈ અનોખો ઉત્સાહ અને એકતા જોવા મળી. આજરોજ યોજાયેલા મહાસંમેલનમાં સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનો એક મંચ પર એકત્રિત થયા. ભાજપ કોંગ્રેસના રાજકીય ભેદભાવને એક બાજુ રાખી સમાજના હિતમાં નવા બંધારણને એક સ્વરે સમર્થન આપવામાં આવ્યું હતું. સમાજમાં ચાલી રહેલા કુરિવાજો, વ્યસનો તથા દેખાદેખીથી થતા ખોટા ખર્ચમાંથી સમાજને બહાર કાઢી શિક્ષણ અને વિકાસ તરફ આગળ વધારવાના ઉદ્દેશ્ય સાથે આ મહાસંમેલન યોજાયું હતું. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજના નવા બંધારણમાં સોળ મુદ્દાઓ સમાજ સમક્ષ રજૂ કર્યા હતા, જેને સમાજના આગેવાનો અને વિશાળ જનમેદની હર્ષભેર વધાવ્યા. ગેનીબેન ઠાકોરે સમાજના બંધારણનું ચુસ્ત પાલન થાય, સમાજમાં શિક્ષણ તરફ આગળ વધે અને અન્ય સમાજો સાથે સૌહાર્દપૂર્વક રહે તેવો સંદેશ આપ્યો. વ્યસન મુક્તિ અંગે વાત કરતા તેઓ ભાવુક બન્યા હતા અને આ મહાસંમેલનમાં રાજ્ય સરકારના રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે પણ નવા બંધારણના તમામ મુદ્દાઓનું કડક પાલન કરવા સમાજના આહવાન કર્યું. ગુજરાત ઠાકોર સેના પ્રમુખ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે નવા બંધારણને સમાજ માટે ઐતિહાસિક અને મહત્વપૂર્ણ ગણાવી શિક્ષણ, એકતા અને વ્યસન મુક્તિ પર ભાર મૂક્યો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોરે પણ આ બંધારણને સરાહનીય ગણાવી સમાજને સાચી દિશામાં આગળ વધવા આહવાન કર્યું. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પોતાની આગવા અંદાજમાં સમાજને એકતાના તાંતણે બાંધવા બંધારણના અમલ કરવા સંકલ્પ લેવા આહવાન કર્યું. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજનું સૂત્ર આપી તેમણે સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્ય, શક્તિશાળી ભારતના નિર્માણ માટે સમાજને પ્રેરિત કર્યો હતો. આ પ્રસંગે તેમણે સમાજના તમામ લોકોને બંધારણના અમલ માટે શપથ પણ લેવડાવ્યા. આ ભવ્ય મહાસંમેલનમાં સંત શ્રી પૂજ્ય ભારતી બાપુ, દોલતરામ બાપુ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર, મુકેશજી કોતરવાડા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં રાજકીય આગેવાનો, સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ મહાસંમેલન ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ માટે એક નવી દિશા અને નવા યુગની શરૂઆત સમાન સાબિત થયું છે. Bureau report, Mahesh B Prajapati.
જિંદગીમાં દરેક પળમાં ક્યારેક ક્યારેક ખુશીના સમાચાર કોઈકના જીવનમાં આવતા હોય છે, પણ મારા વ્યક્તિગત રીતે કહું તો આજ મારા માટે સૌથી ખુશીનો દિવસ છે કે લાખો હજારો કરોડમાંથી સમાજ એ દેવામાંથી, ખર્ચામાંથી બહાર નીકળશે. સમાજના પ્રસંગોમાં ખર્ચા ઓછા થાય, દીકરા દીકરીને ભણાવે, ક્યાંક નાના મોટી મિલકતો થઈ વેચવાનો વારો ન આવે અને ગરીબને પૈસા વચ્ચેનો જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર થાય ને સમાજ એ સમરસતા તરફ બીજા સમાજોની હરોળમાં આગળ વધે એ સપનું હતું. એને સાકાર કરવા માટેના મારા પ્રયત્નો હતા. કંઈક અંશે એની અમે શરૂઆત કરી છે, તો આવનાર સમયની અંદર આ સપનું સાકાર સમગ્ર ગુજરાતમાં થાય એવી હું સદારામ બાપુ પાસે પ્રાર્થના કરું છું. અને આવનાર સમયમાં બીજા તાલુકા, બીજા જિલ્લા જ્યાં ઠાકોર સમાજના આગેવાનો છે ત્યાં પણ આ સમાજના કામ માટે આગળ આવે એવી એમની પાસે અપેક્ષા રાખું છું. Thank you.
ધામ ધામે બંધારણ સભાની બેઠક થઈ, જેમાં સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચાઓ, ખોટી બદીઓ દૂર થાય અને સમાજ બંધારણના નામે કુરિવાજોમાંથી બહાર નીકળી આ મોંઘવારીના જમાના મોંઘવારીના સમયમાં લોકો ખોટા ખર્ચા કરીને દેવાદાર ના બને, આ એના માટેનો પ્રયત્ન છે.
બાવાજી લુદ્રા, હલો, ટ્રેક્ટર નંબર આઠ હજાર ભાઈ વિરમજી બાવાજી લુદ્રા, ટ્રેક્ટર નંબર જીજે આઠ એટ નાઇન આઠ નવ જીરો આઠ. એ ટ્રેક્ટર પોતાની મૂળ જગ્યા ઉપર નથી, એટલે કદાચ કોઈ ભૂલથી કાંઈ પેલું થયું હોય તો અથવા તો એમને મેલવામાં ભૂલ થઈ હોય તો ચેક કરી લેજો.
આનાથી સમાજમાં એકતા આવશે, સમાનતા આવશે. અહીંયા ઊંચ નીચ ભૂલી અને તમામ લોકોએ આ બંધારણનો અમલ કરવાનો રહેશે અને એના માટે તમામ સમાજના શ્રેષ્ઠીઓ હાજર છે.
હલો ભાઈ, આપણે જે જમીન માટેની વાત થઈ હતી એમાં એક વીઘા જમીન ઠાકોર પરબતજી શંકરજી, ગામ સડવા, તાલુકો હારીજ,
હજારોની સંખ્યામાં લોકો સમર્થન કરવા આવ્યા છે. એટલે પ્રયત્ન એટલો જ છે અમારો અમારો એટલો જ પ્રયત્ન છે કે આ સમાજમાં બદીઓ, કુરિવાજો દૂર થઈ અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે એના માટેનો પ્રયત્ન.
પાંચ લાખ રૂપિયા લક્ષ્મીબેન ઠાકોર, મહિલા આગેવાન, વાવ થરાદ, દરેક એક લાખ રૂપિયા ચાવડા રમેશજી શામળાજી અશાસન.
છવ્વીસમી જાન્યુઆરીએ સવારે ત્રણ વાગે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ અમે, સમાજની એકતા, સમાજનો ભાઈચારો, સમાજને તમામ ક્ષેત્રે આગળ લઈ જવા માટે છવ્વીસની રાત અને સત્યાવીસનો ઉગતો સવાર એ શિક્ષણ ધામનું ગાંધીનગરમાં ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છે, એના માટે એકત્રિત થઈ રહ્યા છે.
દરેકે બંધારણની કોપી લઈને જવાની છે. માસ્તરોને વિનંતી, શિક્ષક મિત્રોને કે આપજો અને થોડી શાંતિ રાખજો, બધાને આપીશ.
ભાઈ, બંધારણની
ભાઈ, બંધારણની કોપીઓ ગામે ગામ પહોંચવાની વ્યવસ્થા થશે, તાલુકા વાઇઝ મિટિંગો થશે અને દરેક ગામમાં બંધારણની કોપીઓ પહોંચશે.
આજથી પાંચ હજાર વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ સુખી થશે, એની પ્રગતિ થશે.
મારી સૌને વિનંતી કે જેવા શાંતિથી આવ્યા છો એવા શાંતિથી બધા સાધન ચલાવીને જજો. ભાઈ, ચાલુ રાખજો. હવે કોઈ માઇક માગતા નહીં. હું સૂચના માટે જ ખાલી ઉપયોગ કરું છું.
ભગવાનના સંદેશાને અનુસરી અને સમય પ્રમાણે એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ ભાવનાને સાકાર કરવા માટે વાવ, થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ત્રણેય જિલ્લાના સામાજિક, રાજકીય, ધાર્મિક અને બધા જ આગેવાનો ભેગા થઈ અને સમાજનું નવીન બંધારણ જે બનાવ્યું એનું આજે અહીં વિમોચન થયું છે.
કોઈ આગેવાનને વિનંતી, હવે મંચ ઉપર ના ચડો. ભાઈ, કોપીઓ આલજો બધાને. રસિકજી, તમે શાંતિ રાખજો. શિક્ષક મિત્રો નીચે બધા બધાને આપશે. સાંજેની સાત વાગ્યા સુધી બેઠા છે, શાંતિ રાખજો. અહીંયા પડાપડી થાય તો સ્ટેજ તૂટવાની શક્યતા છે, એટલે શાંતિ રાખજો બધા.
અને એ વિમોચન નિમિત્તે સમગ્ર સમાજને, ગુજરાતના સમાજને અને તમામ જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ બંધારણ દ્વારા જે ખોટા ખર્ચા છે એ ખોટા ખર્ચાઓ અટકે અને એ આર્થિક જે બચત થાય એ શિક્ષણમાં વપરાય તો એકવીસમી સદીમાં આ સમાજ પણ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે અને શક્તિશાળી બને એ આની પાછળની ભાવના છે. સશક્ત સમાજ સશક્ત રાજ્ય અને સશક્ત સમાજ સશક્ત રાષ્ટ્ર, આ ભાવનાને સાકાર કરવા માટેનું આજનું આ બંધારણ છે.
ભાઈ, બંધારણની કોપી ફેંકશો નહીં.
આજના પ્રસંગે ફરીથી આપના મારફત સૌને ખૂબ શુભેચ્છાઓ.
ભાઈ, વિતરણ કરે છે શિક્ષક મિત્રોને વિનંતી, ફેંકશો નહીં.
ભારત માતા કી જય.